રામ રામ અને સીતારામ બધાયને, કે બધાય મજામાં? જો હું તો મજામાં ને જ, એનું કારણ હે કે તાવ શરદી ને હમણાં ફૂલ વાહો લઈ લીધો મારો. અને કંઈ બોલા તો એ હા સડે. અને હાથું મારા એક દી જો આ બધા કવિતા હતા. આ તાવ કી જાણે કયા પ્રકારનો આવ્યો હોય, કંઈ ખબર જ નથી પડતી.
એક દી લકવા મારે ગયો.
લકવા મારે કોઈ, તમારી વાત હાચી હો એકદમ.
લકવા મારે ગયો.
મેં કહ્યું, આજ તા વીડિયો ચાલુ કરવા દો અર્જન, કે કરો તા ખરી, આજ તા વીડિયો ચાલુ કરો.
જો આ ભીં તારા હાંભી જોવે ને ઈ કે આ કામ.
મેચિંગ કર્યા ઈ.
હા, કપડાં મેચિંગ કર્યા. હા.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
તારામાં ને એમાં કઈ ફેર ને, નીલ?
कर मेरे को जानता नहीं है ये।
ઈ કેવી ને હું કેવી.
હા.
આ જો બે મોર રાખીને બેઠી હતી, કાંઈ ને કાંઈ બે ઉગાર વારે.
એ કે બે ઈ કે ઈવા જ છે, ઈ કે જોતા.
ઈ મણી કારની જોતી હતી ને આપણે અડવા જાય હતી ને અહીં કરી જો બચ્ચી બે બે એક.
હા. રામ રામ કામ સીતારામ લઈ લ્યો.
સીતારામ બધાયની. હા, આજ તો અર્જનની મણી ઓહાણ, મારે કાર કોણ અર્જન ઓહાણ દેવું પડે. આજ અર્જનનો વારો.
ને કામ કરો નીલમ તું આ?
હું છે ને લહણ ફોલા, શાક નાખું ને તે લહણ ફોલ નાખવાના તો પછી કાંઈ નહીં, કઈ કઈ ફોલવું.
તો એવું એટલે જીત્યાનો અર્જન બ્લોગમાં ના આવતો, આવતો તો ખરી.
વીડિયો ન ઉપાડતા કે કોઈ ઉતારવા વાળું ન હોય, અર્જન ઉતારવા બેહે ને તો ઉધરસ આવે ને તે ફોન આખો હલાઈ જાય. એટલે પછી હું કહેતી
ઉધરસ કઈ જાણે કયા પ્રકારની ઉતી. અને હે ના નીલમ મારો વાહો લે ગઈ હતી કે આજ કે તું દવાખાને જા ને જા ને જા, ઈ કે જા, મારો આવો ઓલો છે કે હું કેટલાય દી થયાનો રાવલી ને ગયો, ઈ હિસાબ કરો તમે. બસ.
જાજાથી થઈ ગયો ને? હા. એને હે ને રિપોર્ટ કાલે કરાવ્યો ને હુયો દીધો.
હુયો તો દીધો પણ.
હા, એક હુયો માર્યો ને રિપોર્ટ કરાવ્યો. રિપોર્ટમાં તો આવ્યું ને, બધાને રિપોર્ટ કરે કરે ને દવા દે. અમુકને હે ને ઝેરી તાવ થઈ ગયા હોય ને અર્જનની જાજો ટાઈમ થઈ ગયો તો.
10 દી થઈ ગયા હતા.
થઈ ગયા હતા, એને તાવ આવતો, ઉધરસ આવતી, પણ દવા લેવતો પણ મેડિકલમાં લેવતો ને તે લેતો.
અને રાતે કેટલું જાગતો?
રાતે 1:30 વાગે જાગે તો મને કે મને ગરમ પાણી કરી દે ને. રાતે 1:30 વાગે પછી હુવે 4 વાગે પછી. પછી મારે નીંદર ઉડી જાય, પછી મારી નીંદર આવે મોડી મોડી. પછી હેઠા ઉતરીએ ને કરીએ ને 2 વાગે ગયા હતા. કે કાલે પમણે દી કે પમણે દી ઉતરે ને કઈ.
હા, એટલું કીધું તું.
હા, પ્રમાણે તો એ ટાઈમ 1:30 વાગે.
અને મારો એક ઓલું હે કે હું હે ના દવાખાને નો જા.
બીએ હુયો મારે.
મને હુયાથી બહુ બીક લાગે, બાકી બાટલાથી મૂળ બીક નથી લાગતી. બાટલા ભલે ને ગમે એટલા સડાવી દે.
હુયાથી બીક લાગે.
हमें सुई से डर लगता है साहेब।
તે તો બાટલામાં ને રૂમમાં બે હુઈ તા એક જ હોય.
ના, તો એમ બાટલા હે ના, પેલા કે ભાઈ બાટલા ચડાવજો, કે બાટલામાં બધું ઓલું ધીરે ધીરે હોય ને.
ને અડવાણે હે પેલા રિપોર્ટ કરે ને પછી જ બાટલા ચડાવવાનો હોય તો જ ચડાવે, ને પછી ને અડવાણે ઈ ને સરકારી દવાખાનું હોય ને પેલા રિપોર્ટ કરે ને પછી.
ને રિપોર્ટ તો કરવો જ જોઈએ.
હા, રિપોર્ટ કરે ને પછી જ હુયો દે નો હુયો એમને નથી દેતા. એ દવાખાનું બહુ સારું છે.
દવાખાનું નીલમ સારું ન હોય એ તો ભાઈ મને ખબર હે.
સારું તા ન હોય, આઈ નો સારું હોય, પણ ઈ કે આ માણસને સારું થઈ જાય ઈ.
પાયલબેન, દવાખાનું સારું હોય?
દવાખાનું સારું હોય.
દવાખાનું તો ન સારું હોય, પણ હું તો કે આની દવા ને સારું થઈ જાય.
સારું થઈ જાય.
સારું થઈ જાય.
બીજું કઈ?
બીજું આપણે ભીહું દેખાડો જાવ બે થયું હતું રૂપારી આખી. બોલો બોલો કે.
બોલો બોલીને તો અટાણે કઈ ઓલું સમજાય નહીં.
એ તો સમજાય, એ તો ઉતરે લે. આ તો કેવું બેઠી હતી બે. તે કાંઈ મોં રાખે ને કાંઈ મોં રાખે ને બે ઓગાળવા આવે. આ તાજ ખીલો ઉપડાવે ને જાતી હતી. હા.
અને અટાણે ખુશીની વાત એ છે કે સુખનો સૂરજ ઉગે ગયો અને માવઠું નહોતું એ બધું વ્યું ગયું. વરસાદનો રાઉન્ડ ઉતા એને ભગવાન જો આ બધી માંડવીને પડી કાઢવા દઈએ તો સારું. એવતા ને જ લગભગ
હે તને.
વરસાદનો રાઉન્ડ ને એવું એવું હે ને, શુષ્ક વાતાવરણનો આગળ મેસેજ આવ્યો હતો કે શુષ્ક વાતાવરણ એટલે સુકાઈ ગયું, એટલે ભેજ ઓલો બધો સુકાઈ જાય, શિયાળાનો ભાગ એ હે ને બેહી જાય.
તો વિચાર કાં કે કેદું યાર હોય.
એ શિયાળો હે ને 5 તારીખથી આગાહી હે કે શિયાળો આવે જાય.
યારાની આગાહી હોય.
હા, બધાયની જો આગાહી હોય, એમાં ઓલાની હોય. હા.
દેખો કેમેરો.
કેમેરો. અને આમાં ઝાકરની આગાહી હોય તો મા બાપુ વાંકી કરે હે બીડીયું પીએ.
ઝાકર એલખેરે તો કેવી?
હા, હવે ઝાકરનું ઓલું રહે એનું કારણ હે કે બધું ભેજવાળું હે ને.
એ તો કાં કે ઝાકરની વાર કેવી હાલે? એ તમે નથી ને કોઈ? તમે ટીવી જો તો એ તમે નથી ને?
ભગવાન જાણે, મેં મારે કામ જરૂર છે. મેં થાય કે ન થાય.
ના, તમે જોતા હોય ને તો તમને ખબર હોય.
ના રે ના, એવું કઈ નહીં.
હા.
એવું ન થાય ને, એવું ચોમાસું વહેલું આવે ઓલે આવતા વર્ષનું, બાકી એ વવાતા નથી જોતું હમણાં.
હે? હમણાં લઈ કે હમણાં નહીં.
આ તો આ ટૂંકમાં આવે વેલેરું એટલીસ્ટ જૂન જુલાઈમાં. હા, અહાડ મહિનામાં. જેઠ બેહે ને અડધો જેઠ વયો જાય ને તાર આવે ને તો ઓહો જેવું ટાણે બધું સારું, નકર.
એ કેટલા મહિના રે પાછું હુમા આવી જાય?
હે?
એ કેટલા મહિના રે?
એટલી તો મણીને જ ખબર. આ તો નવેમ્બર હાલે.
કોઈને નથી ખબર.
અટાણે પૂછવા અટાણે તો માંડવીનું છે, અટાણે કાંથી?
નવેમ્બર. હે?
હે?
તારે અટાણે સુમાહું હજે જોઈએ.
ના, પૂછા કે આ
ચોમાસું તો પૂરું થયું, અટાણે મિક્સ ઋતુ હાલે.
ઈ તો મન પડે એટલે આવે આ સુમાહું તો.
તો કાં કે આ સુમાહું
અટાણે હાલે જરાક આમ હવે બોલ વાતચીત બોલવાનું.
વાત છે. સુમાહું તો આવે. એટલે 5 મહિના એટલે નકર
હવે તો કામ વેહાક મહિનામાં બેસ્યો હતો ને ઓલો આપણે બાજરો.
હા, વેહાક.
વેહાક મહિનાથી મેં ચાલુ થયો.
ચૈતર, વેહાક, જેઠ.
હા.
હા, હા.
બાજરો ઉપાડ લીધો પછી બાજરો વાઢે લીધો ને અલખેરે મેં તરત આવ્યો એમ.
અજય, જો આ ગુણ એટલા દીમાં એટલી અધૂરી થઈ ગઈ, એટલા ઓછા કીધા ગયા.
મિલમાંથી લે.
બિચારાનો દુકાનવાળાનો.
મિલમાંથી લેવી. જા ઊભી થઈ ગઈ નીલમ પાછી, એની કઈ હક નથી થતું.
ઓગાર વારે સડે, ઓગાર વારો આમ સડે ગઈ. એમ થતું નહીં એમાં.
હે?
એમ નહીં થતું.
ખાવે.
પાછું.
તારા એને આખું પાખું ખાધું નહીં.
જો ઓલી ઓગાલી, ઓલી ઓગાલી બેઠી બેઠી.
એક દી નીલમ માણું કામ કરવું ખબર હે, ભેહુની પીસી કરાવવાની હે, એ પણ તારે અહીંયા એવી કહવાની હે, એ મોફાળો પીસી કરવી તમારા બધાની.
પીસો લઈ દો, પીસી.
હા, પીસો લેવા દે. ધોરા દાંત ચમકાવા જોઈએ.
એના દાંત ચમકતા જાય.
આ ના ચાર વારે હોલી ને તો
માણસને તો ફાકી ખાઈ ખાઈને પીરા થઈ જાય, પીરા સોનેરી હો, સોનેરી દાંત થઈ જાય. જોજે જોજે, પૂગે જાય. નીલમ પાટું મારે ને.
ઈ પાટું નો મારે. આજ દૂધ ને નથી ઠેર્યું તે સા પીવું.
દૂધ તો મલક છે બહુ, ઓલી ભીંસનું છે તે ઈ નથી ભાવતું.
ઈ તો નો જ ભાવે. હા, ઈ તો હે ઓલી નકર દૂધ તા હે ને કેટલો ભર્યો. ઓલી તાજી વ્યાણી ને એ ભેંસનું ન ભાવે. દૂધ બહુ થઈ ગયું. હજે કેટલા દી ની જાય ડેરી દૂધ? આજ કેટલામો દી હે? પાંચમો છઠ્ઠો દી હે.
કઈ
શું કરવાના દી છે?
આ શું કરવાનું?
શું કરવાના દી છે? ટાણે દીહે તો જાય એણે તો.
હા. એ મન મઠીલી હે.
વા ખડ વાટતી હતી તે રાડ્યું નાખતી હતી. હું આવ્યા પછી બેઠી. રાડ્યો, રાડ્યો.
હા, રાયડું નાખતી હતી.
ધોરી પ્રેમ કરે હતો ને.
હવે તમારી વાટ જોવે, તપેલું એને વચમાં રાખી લીધું તું પોતી.
સંપલ કીને જો મારા.
<laughs> બધું ભૂલાઈ જાય. બરકે માય કે વાલો હોય કે.
આગળ તપેલું કેમ હે ખેર કોઈ માં રાખી લીધું પગ બે.
ઈ કે આ મણકી બિચારી એકલી ને એકલી દોવે. તે હું હા.
કા?
તપેલું એ તો હારું લઈ લીધું, તપેલામાં પખો નાખી દેતા. આગળ આણી જોયા જેવી ને આ ભીં દેખીએ ને પાવરો ખાઈ જાય ને.
એટલે ઉતાર નાખી.
હા, આ કરતી હતી, મેં કહું આ કઈ આ કરે, હું તો હું ઊભી હતી કરતી એટલે કઈ નહીં તો પાવરો કાઢ્યો.
ઉતાર નાખી.
હા, આ એ કરે ને પાવરો કાઢે. એ તો એવી જોયા જેવી છે ભાઈ.
આય મને નહોતી દેખતી હતી, રાડો રાડ ને બેહે ગઈ જો.
પાડી ને અહીંયા.
પડે. રાડ્યું નાખતી હતી.
ઓલી જો ને હું કરે.
તાર મામો કે બહુ. મેં કીધું આજે તો કામ થાય.